Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના વઘાચ અને ભાખા વચ્ચે એક રસ્તો આવે છે, ત્યાં વીજળી પડવાને કારણે બે બળદના મોત નીપજ્યા છે. આ ઘટના સમી સાંજે 5 વાગે બની હતી અને અરવિંદભાઈ નારસિંહભાઈ રાઠવા ખેડૂત છે, તેઓના બળદો ખેતરમાં બાંધેલા હતા, તે છોડવા માટે તેઓ જઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક જ વીજળી પડી. સાથે સાથે વરસાદ પણ ત્યાં ખૂબ પડ્યો. જેતપુર પાવી તાલુકાના સાદલી ગામે પણ વરસાદ પડ્યો. દ્રશ્ય જોઈ રહ્યા છે આપણે. જે બનાવ બન્યો છે વઘાચ અને ભાખા વચ્ચે એ ડણી ગામ જવાનો રસ્તો છે, ત્યાં જ આ વીજળી પડી હતી અને વીજળી પડવાના કારણે બે બળદોના મોત નીપજ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં માલહાનિ થઈ છે, જાનહાનિ થઈ છે અને બે બળદો પશુહાનિ થઈ છે. બે બળદોના મોત નીપજ્યા છે. આ બળદો ખેડૂત અરવિંદભાઈ નારસિંહભાઈ રાઠવાના હતા અને તેઓ છોડવા માટે જઈ રહ્યા તે દરમિયાન આ ઘટના બની છે. અને છોટાઉદેપુર જિલ્લામાં વરસાદના પ્રારંભની સાથે જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો, પવન પણ ફૂંકાયો અને એ સાથે જ બે બળદ મરવાની પણ ઘટના બની છે. વરસાદ પણ ખૂબ પડ્યો. એમાં જેતપુર પાવી તાલુકાના દ્રશ્ય આપણે જોઈ રહ્યા છે. સાદલી ગામના પાણીબાર સહિતના જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડ્યો હતો. કવાંટ તાલુકામાં પણ પડ્યો હતો. એ સિવાય છૂટાછવાયા બીજા વિસ્તારોમાંથી પણ વરસાદના સમાચાર છે. બે બળદના મોતને પગલે આદિવાસી સમાજમાં પણ ખૂબ જ આ જે ઘટના બની છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટનાને લીધે ગમગીનનો માહોલ પણ સર્જાયો હતો.